ત્યારે શિક્ષકની ભરતીને લઈને TET અને TAT-1 pass ઉમેદવારોમાં નારાજગી જોવા મળી રહી છે. ત્યારે સત્યાગ્રહ છાવણી ખાતે TET અને TAT-1 pass ઉમેદવારોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે ધોરણ 1થી 5માં ભરતીને લઈ આ પીટીસીના ઉમેદવારો એકઠા થયા હતા. ત્યારે શિક્ષક ભરતી અંતર્ગત ધોરણ 1થી 5ના શિક્ષકોની ભરતી વધારવા માટેની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે 2011થી 2023 સુધી ધોરણ 1થી 5ના શિક્ષકોની 7500ની જ ભરતી કરવામાં આવી છે. ત્યારે ધોરણ 6થી 8માં 45,000ની ભરતી કરી હોવાનો દાવો કરાયો છે. ત્યારે ધોરણ 1થી 5માં 16,000થી પણ વધારે જગ્યા ખાલી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ત્યારે ખાલી જગ્યા હોવા છતાં 5,000ની જ ભરતી કેમ તેવા પણ સવાલો હવે ઉઠી રહ્યા છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે TET અને ટાટ પાસ ઉમેદવારો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે ભરતીને લઈને. ત્યારે ગાંધીનગરમાં શિક્ષક ભરતીને લઈને TET અને ટાટ પાસ ઉમેદવારો નારાજ જોવા મળ્યા. ત્યારે સત્યાગ્રહ છાવણી ખાતે TET અને TAT-1 pass ઉમેદવારોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે ધોરણ 1થી 5માં ભરતીને લઈને પીટીસી ઉમેદવારો એકઠા થયા હતા. ત્યારે શિક્ષક ભરતી અંતર્ગત ધોરણ 1થી 5ના શિક્ષકોની ભરતી વધારવા માટેની માંગ કરાઈ રહી છે. ત્યારે 2011થી 2023 સુધી ધોરણ 1થી 5ના શિક્ષકોની 7500ની જ ભરતી કરાઈ હતી. ત્યારે ધોરણ 6થી 8માં 45,000ની ભરતી કરી હોવાનો પણ દાવો કરાયો છે. ત્યારે ધોરણ 1થી 5માં 16,000થી પણ વધારે જગ્યા ખાલી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ત્યારે ખાલી જગ્યા હોવા છતાં 5,000ની જ ભરતી કેમ તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે.